મારી કાકા ખૂટે, મારી ખૂટે.
જીવન ક્યાં કરે હે, બધું ડૂબી ગયું.
આ દીવો ડૂબી ગયો. હું માતાજી તમને સુખી રાખે.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે હું આવ્યો છું ધાબા ઉપર. અત્યારે થઈ ગયું છે સાંજના. હું તમને દેખાડું અત્યારે વ્યૂ એક મસ્ત. અત્યારે મસ્તીનો વ્યૂ થઈ ગયો છે. તો આપણે જવાનું છે માટે. હાલો કન્ટિન્યુ. સંજયભાઈ.
વ્લોગમાં હાટી વીટમાં ઉપર આવી ગયો.
Bluetooth mode.
ઓય, ઘડીક પકડાયમાં.
Clear.
હાલો, એક બાજુ વહી જાઓ. સંજયભાઈ કીધું છે, એક બાજુ વહી જાઓ. પગે લાગે વિરામ.
મારી કાકા ખૂટે, એ મારી કટમ ખૂટી જાય, મારી ખૂટે એક દી મામાને મોહાલ. આખો વિદેશ માતાજી ભલે ખૂટી જાય, મારા ભંડારીના જુગ જાડવાના મારી ખૂટવાનો તારે બલાડ બદાડ હોય નહીં. બલાડે દીધો માતાજી એક દી અમને બોલ. એ માં પરમેશ્વરથી પાછો પડે નહીં. એકે મળી જોયો મારી બલાડ તારો શણગાર.
એ ભલાડ મન રાજમાં હવેલી લાલ રસે, ભલાડ મન રાજમાં હવેલી લાલ રસે, હવેલી લાલ રસે અને ભંડારીને મેરસે, મારી તારા રાજમાં આજે લીલા રસે. એ આજે લીલા લે, અરે લીલા લે, મારી ભલડ પધારે મારે આંગણે રે. એ આજે લીલા લે, અરે લીલા લે, મારી ભલડ પધાર્યા મારે આંગણે રે. મારી તારા રાજમાં હવે લીલા લે રસે, ભલડ મના રાજમાં આજે લીલા લે રસે, હવે લીલા લે રસે ને મીઠી મીઠી મેરસે, ભંડારીના રાજમાં હવે લીલા લે રસે, માતાજીના રાજમાં હવે લીલા લે રસે. બોલ શ્રી ભલા.
એ હું
મેં રક્ષા નહીં થતો.
તો ગાય જોઈ શકો છો તમે, પાણી ભરાઈ ગયું છે કુંડામાં. આપણા વ્લોગર સાહેબ પાણી કાઢે છે.
સાહેબ, સાહેબ. ઓલો વાલો હેલા.
હવે દીવા ઓલવવાની કોશિશ કરે છે, પણ દીવા ઓલવવા ન હોય.
જોજે, બોલો હેલા. આ ક્યાં બુટ લે લે લે.
દીવા ફરીવાર કરવા જો હે.
દીવાની ક્યાં કરે હે? બધું ડૂબી ગયું.
આ દીવો ડૂબી ગયો. હું માતાજી તમને સુખી રાખે. ત્યાં હું ત્યાં આપણા વ્લોગર સાહેબથી બાકા જ નથી. હવે જઈ ગયું છે માઇન્ડમાં. કેમ થાય હવે? જો તકડાટી બોલાવે છે.
જગી ગયું, હાલો.
જગી ગયું, હાલો.
આ મૂકી દે માથે. એ ઊંધો થાય ફોન.
હા, આપણા ગોબરભાઈ હાથ જવા આખા તેલ તેલ ઘી ઘી. તેલ ક્યાં ઘી?
એ
પગે લાગો.
પગે લાગી. જય હુરચંદા. વિડીયોને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. તો I hope કે તમને વિડીયો ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.